ગઈકાલે સમગ્ર દિવસ સોશિયલ મીડિયાથી લઈ અને અનેક માધ્યમોની અંદર જેવી રીતે આપણે જાણીએ છીએ કે મને ભાજપની સરકાર દ્વારા હેડ કોન્સ્ટેબલના પદ ઉપર પ્રમોશન આપવા માટેની કાર્યવાહી થઈ મને આમ તો ખુશી થઈ કે સારું ભાઈ આ હું જનતા માટે જે અવાજ ઉઠાવું છું એ બદલ મને જો આટલી મારી સારી કામગીરીની નોટ લેવાઈ હોય તો સારી બાબત છે પણ આ આખી ઘટના સોશિયલ મીડિયામાં ચાલી કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળ્યું છે એના પછી અમદાવાદ શહેર પોલીસનો એક ખુલાસો આવ્યો પ્રેસનોટ તરીકે અમદાવાદ પોલીસમાં મારું ઘડતર થયું છે અમદાવાદ પોલીસના માધ્યમથી જ હું જીવનમાં આગળ આવ્યો છું એટલે ગુજરાત પોલીસ પ્રત્યે અને અમદાવાદ પોલીસ પ્રત્યે મને અપાર પ્રેમ અને લાગણી છે ગુજરાત પોલીસ મારો પરિવાર છે અમદાવાદ પોલીસ મારું ઘર છે ત્યાંથી હું ઘડાયો છું ત્યાંથી હું આગળ વધ્યો છું મારા અનેક મિત્રો આજના તારીખમાં પણ કોન્સ્ટેબલ છે પીએસઆઈ છે પીઆઈ છે એએસઆઈ છે એમની સાથે પારિવારિક સંબંધ આખા ગુજરાતમાં અનેક હજાર પોલીસવાળા મિત્રો લાગણીથી મારી આરે ડાયરેક્ટલી જોડાયેલા છે ગઈકાલે જ્યારે આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનવાળા સમાચાર વાયરલ થયા તો કટાક્ષમાં ઘણા લોકોએ મને શુભેચ્છાઓ પાઠવી અભિનંદન આપ્યા અને આગ્રહ કર્યો કે આવી જાઓ ભાઈ હવે તમારી હારે મળીને આપણે નોકરી કરીશું એમ જોકે એ શક્ય નથી મેં એક મોટા લક્ષ તરફ મારું જીવનનું યોગદાન આપવાનું નક્કી કર્યું છે પરંતુ અમદાવાદ પોલીસની જે પ્રેસ નોટ આવી એ બાબતે આજે ખુલાસો કરવા માટે આપણે આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત છીએ હું ખૂબ જ સન્માન સાથે અને ખૂબ માન સાથે અમદાવાદ પોલીસની આ પ્રેસ નોટને ખંડન કરું છું આ પ્રેસ નોટ તદ્દન પાયાવિહોણી છે આની અંદર જે કાંઈ માહિતી આપી છે એ ખોટી અને ભ્રામક માહિતી છે એ વાત અલગ છે મને ઘણા બધા પોલીસ અધિકારીઓએ ફોન કર્યા મેસેજ કર્યા અથવા વાયા વાયા મારા સુધી વાત પહોંચાડાવી કે ગોપાલભાઈ તમારી વાત સાચી છે આઠ પાસ ગૃહમંત્રીના રાજમાં દરેક અધિકારી મનથી કંટાળેલા છે કે ગ્રેજ્યુએટ અધિકારીઓએ આઠ પાસના અંદરમાં નોકરી કરવાની આવો બળાપો કાલે ઘણા લોકોએ મારા સમક્ષ વ્યક્ત કર્યો નામ નહીં દેવાની શરતે અમદાવાદ પોલીસે જે નોટ આપી છે એમાં એવું લખ્યું છે કે પોલીસ કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલની બઢતી આપી અને જગ્યાઓ ભરવા માટે પ્રવર્તતા યાદીના આધારે વિગત મંગાવેલ છે એટલે પોલીસનું એવું કહેવું છે કે ભાઈ આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનનું લિસ્ટ નથી પરંતુ પ્રવર્તતા યાદી એટલે કે સિનિયોરિટી લિસ્ટ છે મારું એમ કહેવાનું છે કે હું પોલીસ ખાતામાં છેલ્લા દસ વર્ષથી છું જ નહીં તો મારી વિગત શું કામ મંગાવો છો ભાઈ જે છે એની મંગાવો ને પ્રવર્તતા યાદી હોય તો પણ મારું નામ એમાં ન હોવું જોઈએ પ્રમોશનનું લિસ્ટ હોય તો પણ મારું નામ એમાં ટૂંકમાં મારું નામ હોવું જ ન જોઈએ પહેલા પ્રથમ પરંતુ આગળ વાંચીએ પોલીસની નોટ કે આઠસો સત્યાસી કર્મચારી વિરુદ્ધમાં કોઈ ખાતાકી તપાસ ફોજદારી કે એસીબી ચાલુ છે કે કેમ એની માહિતી મંગાવેલ છે હવે હું જ્યારે નોકરીમાં જ નથી તો મારા વિરુદ્ધ શું ખાતાકી તપાસ હોય અને શું ફોજદારી શું એસીબી મારા વિરુદ્ધ પચીસ એફઆઈઆર છે લો મંગાવો માહિતી એસીબી તો છે નહીં તો આ એક ખોટી બાબત છે હું હમણાં તમને એક બહુ અત્યંત ગંભીર તરફ ધ્યાન દોરીશ હવે એમાં એવું કે છે કે શ્રી ગોપાલ ઇટાલિયા સને પોલીસ ખાતામાં હાજર થયેલ હોય તેથી તેમનું નામ યાદીમાં છે પરંતુ તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન દર્શાવવામાં આવેલ નથી એટલે મારું નામ લખ્યું છે ત્યાં સામે ખાનું ખાલી છે એવો ખુલાસો કરે છે અમદાવાદ શહેર પોલીસ મને જાણવા મળ્યું અમદાવાદ પોલીસ તરફથી કે આખા લિસ્ટમાં ખાલી ગોપાલ ઇટાલિયાના નામની સામે ખાનું ખાલી છે એવું નથી અનેક નામની સામે ખાનું ખાલી છે તો જેના જેના નામની સામે ખાનું ખાલી છે એ ખાની ખાલાનો અર્થ ખાલી ખાનાનો અર્થ એવો થાય છે કે જે કોન્સ્ટેબલોએ સીસીસીનું સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું એમના નામનું ખાનું ખાલી છે કેમ કે કેટલા એવા કોન્સ્ટેબલને હું ઓળખું છું જે ચાલુ નોકરીમાં છે છતાંય ખાનું ખાલી છે તો એ ખાના ખાલીનો અર્થ એ નથી કે હું બારમાં હાજર થયો છું પરંતુ મને પ્રમોશન નથી આપવાનું એટલે મારું નામની સામે ખાન ખાના ખાલીનો અર્થ એ છે કે જે કોન્સ્ટેબલોએ સીસીસીનું સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું એ કોન્સ્ટેબલોનું ખાનું ખાલી રાખેલ છે જેથી કરીને એને બઢતી આપતા પહેલાં સીસીસી જમા કરાવી દેવામાં આવે ત્યાર પછી બહુ મહત્ત્વની વાત છે છેલ્લા ફકરામાં માનની પોલીસ અધિકારીશ્રીએ લખ્યું છે કે સ્પષ્ટ રીતે જણાવવાનું કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપવામાં આવેલ નથી સોશિયલ મીડિયામાં ચાલતા આ મેસેજ ખોટા અને તથ્ય વિહીન છે આ ગોપાલ ઇટાલિયા એ પોસ્ટમાં જે પત્ર મૂકેલ છે તે વ્યવસ્થિત વાંચેલ નથી મારું એવું જ માનવું છે કે અમદાવાદ શહેર પોલીસના અધિકારીએ પત્ર વ્યવસ્થિત વાંચેલ નથી હું એ જ કહું છું જે એ કહે છે અમારા બંનેનું કહેવાનું એક જ છે કે એણે પત્ર વ્યવસ્થિત વાંચેલ નથી મને ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી આપવામાં આવેલ નથી એના કરતાં પણ ગંભીર સવાલ એ છે કે ગોપાલ ઇટાલિયા રાજીનામું જ્યારે આપ્યું ત્યારે પોલીસ કોન્સ્ટેબલ એટલે કે પોલીસ લોકરક્ષક તરીકે ફરજ બજાવતા હતા એટલે કે પાંચ વર્ષના ફિક્સ પગારના પ્રોબેશનમાં હું નોકરી કરતો હતો જો હું પાંચ વર્ષની નોકરી પૂરી કરું તો પાંચ વર્ષના અંતે મને રેગ્યુલર પે સ્કેલ એટલે કે કાયમી નોકરી એટલે કે કોન્સ્ટેબલ તરીકેની મને ડ્યુટી સોંપવામાં આવે હું જ્યારે રિટાયર્ડ થયો સોરી મેં રાજીનામું આપ્યું ત્યારે હું કાયમી નોકરીના કોન્સ્ટેબલ તરીકે ફરજ નતો બજાવતો પરંતુ પાંચ વર્ષના ફિક્સ પગારના કર્મચારી તરીકે નોકરી કરતો હતો મેં પાંચ વર્ષ પૂરા કર્યા જ નથી પોલીસ ખાતામાં એટલે મને કાયમી કર્મચારી તરીકે કોન્સ્ટેબલનું ક્યારેય પણ ડ્યુટી મળી જ નથી જો હું કોન્સ્ટેબલ જ જીવનમાં કાયમી નથી બન્યો તો પછી કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ શું કામ બનાવે છે તો સૌથી ગંભીર ભૂલ એ છે કે હું ક્યારેય પાંચ વર્ષના ફિક્સ પગાર પૂરો કરીને કાયમી પગારના કોન્સ્ટેબલ તરીકે નિમણૂક પામ્યો નથી તો આ કાયમી પગારના કોન્સ્ટેબલની લિસ્ટમાં મારું નામ શું આવ્યું હું હેડ કોન્સ્ટેબલ બન્યો ના બન્યો છોડી દો પણ મને કાયમી પગારનો કોન્સ્ટેબલ એ બનાવી દીધો છે મેં બે હજાર પંદરમાં રાજીનામું આપ્યું છે મારી સાથેના તમામ લોકરક્ષકો પાંચ વર્ષના ફિક્સ પગારવાળા લોક રક્ષકો છે એને બે હજારને સત્તરમાં કાયમી પગારના કોન્સ્ટેબલ બનાવવામાં આવ્યા

અનેક એવા નામ છે કે જે લોકો હાલમાં પોલીસ ખાતામાં નોકરી કરતા જ નથી ચાર પાંચ વ્યક્તિ એવા નામ છે કે જે હાલમાં પોલીસ ખાતામાં તો છે પણ કોન્સ્ટેબલ નથી પીએસઆઈ છે પીઆઈ છે અથવા એએસઆઈ છે જે માણસે કોન્સ્ટેબલમાંથી રાજીનામું મૂકી એએસઆઈની કે પીએસઆઈની ભરતીમાં પાસ થઈ અને અમદાવાદ સિવાયના જિલ્લામાં પીએસઆઈ બની ગયા છે એનું નામ અમદાવાદના કોન્સ્ટેબલના લિસ્ટમાં કેવી રીતે આવ્યું જે માણસે પોલીસમાંથી રાજીનામું મૂકીને બીજા ખાતાની નોકરીમાં ચડી ગયો છે એનું નામ અહીંયા ક્યાંથી આવ્યું તો આ આખી યાદીમાં ગોપાલ ઇટાલિયાનું એકનું નહીં અનેક એવા વ્યક્તિઓના નામો છે કે જે નામ અહીંયા હોવા ન જોઈએ તો આવી ગંભીર ભૂલ આ ગંભીર પ્રકારની બેદરકારી થઈ છે એને સહર્ષ રીતે સહજ રીતે સ્વીકારી અને ભૂલ સુધારવાનો પ્રયત્ન કરવાના બદલે આ જે કાંઈ પણ ઘટનાક્રમ બની રહ્યો છે એ ખરેખર ખૂબ જ ખોટો છે જે કાંઈ પણ યાદી આ પ્રવર્તતા યાદી કહો કે પ્રમોશન લિસ્ટ કહો એની અંદર અનેક એવા નામ છે જે નામ ત્યાં હોવા ન જોઈએ હવે હજુ એક મહત્ત્વનો પ્રશ્ન કે જો પોલીસે આપેલી નોટ સાચી માની લઈએ કે બે હજાર બારમાં ગોપાલ ઇટાલિયા પોલીસ ખાતામાં જોડાયા માટે એમનું નામ આ એ લિસ્ટમાં છે તો બે હજારને સોળમાં હું મહેસૂલી ક્લાર્ક તરીકે જોડાયો હતો તો શું હવે ક્લાર્કના પ્રમોશનની યાદીમાં મારું નામ રહેશે શું હું નોકરી છોડી દીધા પછી દર દર દસ વર્ષે પ્રમોશનના લિસ્ટો બહાર પડશે દર દસ વર્ષે મારા નામ લિસ્ટમાં રહેશે તો આ એક ગંભીર પ્રકારની બેદરકારી છે કે હું નોકરી છોડી દીધાના દસમા વર્ષે પ્રમોશનની યાદીમાં મારું નામ છે હું ફૂલ પગારનો કાયમી નોકરીનો કોન્સ્ટેબલ નહોતો બન્યો ફિક્સ પગારનો કોન્સ્ટેબલ હતો છતાંય મારું નામ ફૂલ પગારના કોન્સ્ટેબલમાં છે જે લોકો હાલમાં પીએસઆઈ બની ગયા છે એના નામે કોન્સ્ટેબલ તરીકે ચાલુ છે જે લોકો એએસઆઈ બની ગયા છે એના નામે કોન્સ્ટેબલ તરીકે ચાલુ છે તો આ એટલી ગંભીર બેદરકારી હોવા છતાંય માનનીય નાયબ પોલીસ કમિશનર કંટ્રોલ રૂમ અમદાવાદે જે ખુલાસો આપ્યો છે સ્વાભાવિક છે કે રાજકીય દબાણ કર્યું હશે કોઈએ એને આઠ પાસની ઓફિસમાંથી ફોન કર્યા હશે કે ખુલાસો કરી દો એટલે કર્યો હશે પણ હું અમદાવાદ પોલીસનો આદર કરું છું હું આભાર પણ માનું છું કે અમદાવાદ પોલીસે મારું ઘડતર કર્યું છે પરંતુ આ જે બેદરકારી છે એ ખૂબ જ અયોગ્ય છે આવી રીતે જો ખોટા નામો પોલીસના લિસ્ટમાં હશે તો ગોપાલ ઇટાલિયા તો જાણીતો ચહેરો છે એટલે ઠીક છે કશો વાંધો નહીં આવે પણ કોઈ રમેશ કે છગનનું મગનનું નામ આમાં આવી જાય પ્રમોશનમાં અને મળતા ફળતા નામવાળો છગન પોલીસ સ્ટેશને જઈને હાજર થઈ જાય કે લો સાહેબ હું આવી ગયો મારું નામ લિસ્ટમાં છે તો કેટલી મોટી બેદરકારી અને કાયદો વ્યવસ્થાની કેવી મોટી સમસ્યા ઊભી થાય તો આ બાબત પ્રત્યે ગુજરાતની જનતાનું ગુજરાતની સરકારનું મારા સન્માનની પોલીસ વિભાગનું ધ્યાન દોરવા માગું છું કે આની અંદર કાંઈક સુધારો થાય ડિજિટાઈઝેશન થાય અને રેકર્ડને ટાઈમ ટુ ટાઈમ અપગ્રેડ કરવામાં આવે ટાઈમ ટુ ટાઈમ એને આધુનિક રીતે સાચવવામાં આવે થેન્ક યુ અને એ તો બહુ ગંભીર સવાલ છે હવે એના ઉપર તો હું કંઈ કહી શકું નહીં પણ આ જે લોકોના નામ ડબલ ડબલ જો એવા એવા નામ છે કે કોન્સ્ટેબલના લિસ્ટમાં એ નામ છે ને હાલમાં એ ભાઈ પીએસઆઈ છે કોન્સ્ટેબલના લિસ્ટમાં નામ હોય એ ભાઈ હાલમાં એ છે અને પ્રમોશનથી નથી થયા એ તો નવી પરીક્ષા આપી નવી પરીક્ષા પાસ થઈને નિમણૂક મળી છે એટલે જૂની જગ્યાએ રાજીનામું જ આપવું પડે એને કોન્સ્ટેબલમાંથી પીએસઆઈ બનો તો કોન્સ્ટેબલમાં રાજીનામું આપવું પડે ને પછી પીએસઆઈમાં જોઈન કરવું પડે તો આ બે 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 નામો ચાલે છે તો એ મોટો પ્રશ્ન છે કે આ લોકોનો પગાર ઉધાર્યો હશે કોઈએ લીધો હશે નહીં લીધો હોય એ તો મોટી તપાસનો વિષય છે ગોપાલ ઇટાલિયા નહીં કેટલાય નામો એવા છે તો આ બધાનો પગાર કોઈ ખાઈ તો નથી ગયો ને ના થયું હોય તો સારું પણ થયું હોય તો એની તપાસ કોણ કરશે એ પણ મોટો પ્રશ્ન છે